સુરતમાં મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા ગાર્ડન અને સ્પોર્ટ્સ ક્લબ હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. ખાસ કરીને અશ્વિની કુમાર કાપોદ્રા વિસ્તારમાં આવેલા ગાર્ડનમાં દારૂની મહેફિલ માણવામાં આવતી હોવાના આક્ષેપો કરાયા છે. આ મામલે ત્યારે ગરમાવો આવ્યો જ્યારે પૂર્વ ભાજપ કોર્પોરેટર અને સ્થાનિક લોકોએ સાથે મળીને ગાર્ડનમાં રેડ કરી. તેમનું કહેવું છે કે સ્પોર્ટ્સ ક્લબ હવે ગંદકી અને દારૂની મહેફિલનું સ્થળ બની ગયું છે, જેના કારણે સામાન્ય નાગરિકો અને બાળકો માટે તે અસુરક્ષિત બની ગયું છે. સુરત મહાનગરપાલિકાએ આ કરોડો રૂપિયાના ખર્ચે ગાર્ડન બનાવ્યું છે, જેથી લોકો અહીં શાંતિથી સમય પસાર કરી શકે, બાળકો રમી શકે. પરંતુ હવે આ ગાર્ડન દારૂડિયાઓનો અડ્ડો બની ગયો છે. રાત્રે અહીં દારૂની મહેફિલો જામે છે, ગંદકી ફેલાયેલી રહે છે. અમે સ્થાનિક લોકોએ સાથે મળીને રેડ કરી તો અમને અહીં દારૂની બોટલો અને બીજી અસામાજિક પ્રવૃત્તિઓના પુરાવા મળ્યા. પાલિકાએ આ બાબતે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આ ગાર્ડનને આવા તત્વોથી મુક્ત કરાવવો જોઈએ. પૂર્વ કોર્પોરેટરના આક્ષેપો અને સ્થાનિક લોકોની ફરિયાદ બાદ હવે જોવાનું રહેશે કે મહાનગરપાલિકા આ મામલે શું કાર્યવાહી કરે છે. શું પાલિકા આ ગાર્ડનને ફરીથી સ્વચ્છ અને સુરક્ષિત બનાવી શકશે?
મારું નામ મુકેશ કોઠિયા છે. હું આ વિસ્તારમાં, અશ્વિની કુમાર વિસ્તારમાં વોર્ડ 6 અને 5માં બે વખત ચૂંટણી જીતીને સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેટર રહી શક્યો છું. છેલ્લા ઘણા સમયથી અમારી માંગણી એવી છે કે આ વિસ્તારમાં એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ મળે એવી ઘણા વર્ષો પહેલાં અમારી માંગણી હતી. એ માંગણીને ભારતીય જનતા પાર્ટી દ્વારા સંતોષીને આ વિસ્તારમાં એક નજરાણું આપ્યું અમને. પણ આજે આ નજરાણું અમારા માટે દુઃખનો, મગજનો દુખાવો થઈ ગયો છે કે અહીંયા અપ્રવૃત્તિ બહુ ચાલે છે. ખુલ્લેઆમ દારૂ પીવાય, ખુલ્લેઆમ ગાંજા પીવાય, કોઈ રોકવા ટોકવા વાળું નથી, નથી સફાઈ થતી. અને આ ગાર્ડન આજે આ વિસ્તારમાં એક ન્યુસન્સ બની ગયો છે. અમારી માંગણી તો બહુ સારા હેતુથી આ સુરત મહાનગરપાલિકાએ અહીંયા લાખો કરોડો રૂપિયા ખર્ચીને લોક સુવિધા માટે એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને એક રમતગમતનું મેદાન તરીકે અહીંયા જે વિકસાવ્યું, આજે એમની પરિસ્થિતિ બહુ ખરાબ હાલતમાં છે. નથી કોઈ સિક્યુરિટીવાળા ધ્યાન રાખતા કે નથી કોઈ ગાર્ડન ખાતું ધ્યાન રાખતું કે નથી ઝોન ઓફિસવાળા ધ્યાન રાખતા.
ગાર્ડનમાંથી શું મળી આવ્યું છે?
ગાર્ડનમાંથી દારૂની બોટલો મળી આવી. સવારમાં એક ગાંજો પીતો હતો ખુલ્લેઆમ, એમને બી પકડ્યો અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને પણ જાણ કરી. પણ એનું શું પરિણામ?
આજે આ વિસ્તારની એક સુવિધા માટે જે બનાવ્યું હતું એ અદુખાવો થઈ ગયો છે અમારા માટે. તમે આ ગાર્ડનની હાલત જોઈ શકો છો.
સુરત મહાનગરપાલિકાથી અને પોલીસથી તમારી શું માંગ છે?
પોલીસથી અસામાજિક તત્વો જે અહીંયા ખુલ્લેઆમ દારૂ પીવે છે એ પોલીસની જવાબદારીમાં આવે છે અને આનો જે નિભાવ કે સફાઈ સાફસૂફ રાખવી કે મેન્ટેન કરવું એ સુરત મહાનગરપાલિકાની હદમાં આવે છે. બેમાંથી એક પણ સફળ નથી. કરી તો નાખ્યું પણ નિભાવી નથી શક્યા. આજે દુઃખ એ બાબતનું છે કે લાખો કરોડો રૂપિયાની જમીનમાં એક સુવિધા ખાતર, લોક સુવિધા માટે જે સારું બિલ્ડિંગ બનાવ્યું, સારા ગાર્ડન બનાવ્યા, પણ પરિણામ આજે શૂન્ય થઈ ગયું.